હાય, પણ બ્રેક તો ધીમે મારો.
હાય હો ભલ મારી વાત, અમે પૈસા કોના બાકી છે મને કેજે.
પૈસા પેલા રાવતાના અને પેલો રમતો કે રમતો ઈ બેવના બાકી છે ને હું કર્યો થાપ મારીને પૈસા લઈ લેવાના, બાકી જતું નહીં કરવાનું.
કોઈની તાકાત નહીં મારા રૂપિયા ગાલી મેલ.
હા એમ. અને વ્યાજનો ધંધો કરો ને એટલે આમ પાવરફુલ રહેવું પડે. એમને એમ તો વ્યાજનો
હા, જ્યારથી વેદનો ધંધો ચાલુ કર્યો ને ત્યારથી જિંદગી જન્નત થઈ જઈ છે.
જન્નતી તો મારા લીધે, બાકી તમારો તો કોઈ ઠાઠ મારો એમ નહીં. આ તો મેં બધું તમને શીખવાડ્યું, તારે તો ઠાઠ જ માર્યા છે. લો હેડો હવે પંચાયત કર્યા આગળ લેડો નીકળો.
લો તાને હું વેજ વધારી દેવું પડશે ગમે તે, પણ મારા હારા આટલા વેજમાં થોડું ઓછું પાલવા છે. 10% છે પણ 15% કરી દેવા છે. તાણ હું આ મંદા મંદા હું કમાવાનું હારાનું
આ કોનું વ્યાજ આવ્યું? હા,
બટ્યાનું
અને પેલા રાવતાનું શું કર્યું પછી? લાવો હેડો, લાવો હેડો.
રાવતા નહીં જવું જવું ગ્રોણી.
એ તો
હારા પૈસા મારા હા પેટીઓ એ રહી પર હતા, થોડું ચાલતું છે.
પેટી હું નહીં ભરતી, તમારા આદમીઓના હાથમાં પૈસો ના રે. અમે ગમે તેમ તો અમે ઘરની લક્ષ્મી, એટલે અમારા જોડે પૈસો ટકીને રે.
આવો આવો, કેમ આયા કેમ આયા?
બાલાજી, ચમ છો કહો? શાંતિ છે ને? ચમ આ થોડાક જરૂર પડી હતી એટલે આવ્યો તો.
ખબર છે ઓય ધૂળ ફાંકવા તો નહીં રૂપિયા લેવા આયા હો. પેલું બહેનું પોણી પી હતી
ના, પોણે નહીં પીવું પણ
અને થોડો દારૂ બારૂ ઓછો પીવાનો કર, પટવા આવ્યું હાળા. શરમ કરો.
સાચી વાત છે, ગોમમાં બધા કહે છે તમે દારૂ બહુ પીવો છો ને, એમાં દારૂ પી તો મારા બોયને આવવાનું નહીં.
નહીં હમણાં ના
મારા આંગણે
3 દાડા થયા પછી હવે આજ આવ્યો છું. મારે 5,000ની જરૂર પડી હતી એટલે.
પોપટ 5000 આલુ પણ જેવા આલુ છે ને એવું બાલા લેતાય આવડે છે. મરી જઈએ ને તો કિડનીઓ વેચીને લઈ લે.
ના ના ના, કશું નહીં, એને ચિંતા ના કરો. તમારા વ્યાજ સુધી હું પૈસા પાછા આલી દઉં.
શાના લે કે
તમારા આજ તારીખ શું થઈ?
આજે 26 તારીખ,
26 તારીખ થી ને? તમારી પહેલી કે તો 5મી તારીખ સુધી તમારા બધા પૈસા હું પટાઈ દઉં.
1000 રૂપિયા વ્યાજ થશે.
ના, વાંધો નહીં.
2-4 દાડા છે એટલે નકમ તો વધારી દઉં છું, પણ આ તો આમ સમજો તરું
ના, વાંધો નહીં, વાંધો નહીં, પણ 5,000.
કેટલા લખી દઉં?
પણ લખી દઉં પાછો ભૂલે ના.
ચોપડામાં લખી દઉં.
આ કીધું નકર ખંખેરી નાખ્યો.
ના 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 ભૂલું, ના ભૂલું.
હવે
અરે આ
વ્યાજ કાપીને આપવું, બરાબર?
વ્યાજ પેલા
વેજ કાપીને જ
ના ના, એ તો ના, પણ એ ના
પણ મારા 5,000.
ધંધો છે ભાઈ, વેજ કાપીને જ મળે.
ચાલે, ધંધો છે અમારે. 4000 મળશે. આ 1000 રૂપિયા વ્યાજ કાપી લીધું
તો ખબર વાત છે.
સારું, હા હા,
એટલે હા હોભળો, આ 26 આલ્યા છે એટલે આ પહેલા મહિનાનું વ્યાજ કાપી લીધું, એટલે હવે પેલા મહિને આવવાનું તમારે. એના પછીના મહિને વ્યાજ જોશે હંગાત 1000 રૂપિયા.
બીજું વ્યાજ આલવું પડશે? ભલા, આટલું ના ચાલે, આટલું બધું આ તો
લો મહિને મહિને. હા, લાવો હેડો,
ના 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 ના, પાછા લઈ
મારે
લાવો લાવો, એમાં
પાછા લઈ લે, ધંધામ કરમની પાછા લઈ લે.
મારા પૈસા હારું હોતો ને હોતો ને હેડો હાલ્યો, મારે કારણ કે જરૂર છે હાલમાં એટલે.
જરૂર તો અમારે છે.
તાણા વળી.
પણ બાલા હાવ આટલું બધું એમનો આમ ગરીબોનું હાવ આવું આટલું વ્યાજ.
અરે ભાઈ, અમે હોમેથી કીધું કે તમે અમાર
કોણ ગરીબ છે?
હા બાલા, હારું હેડો, વાંધો ને વાંધો ને, હારું હેડો.
ઘેર લેવા આવો.
હવ અન ગરજી આવે છે. હવ
હારું, હું પહેલી તારીખ હું આસપાસ.
પેમેન્ટ આવી જવું જોવો એક ફટ લઈને.
હા હા હા.
ઘેર ભાઈ આવું ના પડે મારે.
તાને
ખબરો કે હું કહું, આ 2000 વધ્યા તે મારે પેલું હું સોના ચાંદી ભરું છું કે હપ્તો તે ભરી આવું.
જાન ભર દે તું એ ઈમો શાર લીધો છે તે. તાન હું હોનું સોદીન શું ખજાના ખોટ છે? એક ઝપટ માર્યો એટલે 2000 ફટ લઈને વધી જશે. તાણ હું કેટલો મૂર્ખો કાકા ગોમમાં અને બધો કંટાળી કંટાળીને આપણા હિટ લેવા આવું છે. ભાઈ જો ત્યો છે બાલાજી
બાલાભાઈ, ઓ બાલાભાઈ, બાલાભાઈ, આ શું કરો? એ બાલાભાઈ,
શાંતિ બે ડિસ્ટર્બ કરે મને.
પણ આવું કરો એમ કહું.
યોગાસન કરું દેખાતું નહીં? ખબર છે ભૂસે મરતા હોય એટલે બાલા નહીં આવો. કોઈ બેસ સોનું મનું બેસ એક બાર. તાન હું કોકના કોમોમ અંગારા નાખો છો.
બાલાભાઈ હોભળો કે કહું 10,000 રૂપિયા જોતા હતા,
હું શકે કેટલા
10,000 રૂપિયા જોતા હતા.
મોના 30 માગું છે, હજુ બાકી રહી ગયા છો. ભૂલી નહીં જવાના. 30 ના હાઈટ થયા છે.
પણ એ તો હાલી દઈએ ટાઈમ થાય એટલે.
હાલ રૂંધાઈને બેહી રહ્યા છો, પણ પછી બાલાનો હાથ પડશે એટલે વરાગજો પાછા હો. ટાઈમો ટાઈમ વેજ આપી જવાનું, નકર ચક્રવૃત્તિ વેજ થઈ જાય. એક દાડો આગો પાછો એક કલાક જો ને તોય આલવું પડશે.
ના ના, હાલ દઈએ ટાઈમ, તમારે પૈસા હાલ દઈએ.
ખબર તો છે પછી ટોટિયા બોટિયા હેજી હેજી ભાગવા પડે ને એવું મને ગમતું નહીં ભાઈ.
ના ના, તમારે
પેલા પડલાન ઓછી વેચી મારી મારા હાલાન લાખ નતો હાલતો, એટલે ઓ રાખવાની ખાલી આટલી, બીજું કોઈ નહીં.
ના ના, હાલ
વાપરી લ્યા શું જઈ લા પેમેન્ટ લેતા આવજે 10,000 10,000.
હા, કેટલા? એ લાઈ હેડો.
તું એ બેરી થઈ જાય શું રોજ ટોકા પાડી પાડી?
કહું મહિનામાં પાછા આલ્યો. કેટલું વ્યાજ લેવો? વ્યાજ
15% ખાલી.
થોડું ઓછું રાખો કે
ઈવોને આલવાના? લો.
તાર પિયોરમાં હાલતા હોય લે
થોડું ઓછું રાખ્યું હોય તો
પણ મેં ગણ્યા છે કોઈ તમારા કરતા, એટલે કોઈ હું ગણતરી મારે કાચી, તમારા કરતા પાવર
ઓય લાય માના ગણા પડે. નવી કડક નોટો છે, કાલે જ લાવ્યો છું. હેજી વેજી એકાદી નોટ નથી રાખી પાછી તો હું ખબર પડે તને?
ગણી મી ના થાય એટલે આટલે વ્યાજ કાપી નાખ્યા છે 9000.
લાવ ઓય આ બધા
કહું.
લો ગણી લો, વિશ્વાસ ના આવતો હોય.
વિશ્વાનો તો સવાલ છે, તારો બાહન ઇજ્જત મારી છે તો આપણે મોય મોય ગમે તે લડાઈ થઈને હું તારા પગ પીલું પણ વકન થોડી ઇજ્જત અધરવો બી જુઓ મારી.
હારું હારું હેડો, 9000 તો 1000 રૂપિયા વ્યાજ.
હા લે ભાઈ ગન લે. અરે હાથ પૈસા જો તો અરે હાથ છૂટાઈ રહી ફણ ખેડ હાલતા ફાવો હોવા. તાને હજાર કપાઈ જાય, જોવા નહીં આવતું. એ સોપડીઓ નહીં વસવાની કન નોટો છે, ગોધી સાપસી હોવા જોચો નહીં હોવા.
હા.
તારીખ લખી દેતા.
તારીખ લખી દીધી, ખાલી નામ લખવાનું છે ઈવોનું.
ઓહો હો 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 હો.
બાલાભાઈ, રજા લો હો.
હા, ભૂલતા ના પાછા હો, જેવા આયા છે એવા રૂપાળા.
હોભરો, ટાઈમ ટુ ટાઈમ યાદ હો પાછું.
15%.
થોડો ટકો ઓછો કરજો.
ના ના, એ તો ના થાય, ના થાય, ટકા ઓછા ના થાય.
હારું હારું હારું, નીકળો નીકળો નીકળો.
તમારે લેવો એટલો ને કશો હતો નહીં.
તાણે હું
હા,
તો ન હરી સમજણ નહીં પડતી, મારી આબરૂ લેશે. આવું એટલે કોઈ આવ્યું હોય ને તો મારા હાથે પૈસા દો કે ના ભાઈ, બાલાના હાથમાં વ્યવહાર છે. આમ તો કે બૈરોના હાથમાં વ્યવહાર છે.
તે તો એમાં ઇજ્જત વગર લોકો પૈસા લેવા આવે છે તમારા જોડે, એમ કહેજો.
મારી હું ઇજ્જત હોય છે, વેલ્યુ મારી.
ઇજ્જત છે તાણે તો આ બધા આ જે હમણાં લેવા આવ્યો તો એ તમને નહીં ખબર, પેલા પોતે એ વ્યાજે ફેરવતો હતો પૈસા અને હવે આપણી જોડે લેવા આવ્યો છે.
ભલ ભલો ભૂસે મરતો થઈ ગયો. સાર ના હોય ને તો પાડોય ભૂસે મરી. એટલે મહેનત કરો ભાઈ, મહેનત.
અરે હોભરો કા, હોભરો કા, પણ
વા તો 5% બધા જ દો પૈસા છે ભાઈ.
હોભરવું છે. મારે કાલ અમદાવાદ જવું છે તો 30,000 આલજો કે મોલમાં જવું છે.
કેમ
એટલે મોલમાં જવું, બધું લેવું બેવું, શોપિંગ બોપિંગ થોડી કરું.
તું એ રાગ રાગ બધું વેસાવરાય? હું વાળું વાળું હું ભેગું કરું છું.
ના વેચાવડાવું, તમારા
હા ને હજુ છોકરો નહીં, રાગ રાગ મોલ ને બોલ.
માટે કપડા લાવવા છે નવા.
મારા ઓલે જબ્બો ને બબ્બો લેતા જો યા બુજો ને બુજો ફાટેલો પહેરવો પડે, કારણ
હા, એવું ના બતાવાય વ્યાજે
કોઈને લાગવું ના જો બાલા કોણ પૈસા છે તો સિસ્ટમ છે તારો પૈસાની.
એવું.
તાને હા જો
લો હેડો તાણ, હવે ખાવાનું બનાવ, શીરો ને રસગુલ્લા.
દહળો કાઢોળો. તાને હું હાલા ના હાલા પૈસા કોણ તાને એકના ડબલ કરી દેવાના હોય તો કેટલા રૂપિયા ફરી છે ગામમાં. એ લાય પૈસા લાય. તારીખ જતી રહી, તારીખ ખબર પડે છે કોઈ?
બાલાભાઈ, હું શું કહું છું કે પૈસા,
મારા કશું વાપરવું નહીં, મારા વાપરવું નહીં. હું પૈસાનો ધણી.
હા મને ખબર, બે દાડા, હા પણ બે દાડા
વાયદા પ્રમાણે વાયદાનો પાકારો. આયા તા કેવા રેતલીને બેઠા હતા, જોણે ગોળનો લપ્પો હોય એવા આમ.
સાચું છે, પણ બે દાડા ખાલી 2 દાડા ટકી તો ખાલી આ હોજે કદાચ આવે તો હોજે હું પૈસા પકડાઈ દઉં.
હોજુ બોજુ કોઈ નહીં, મારા પૈસા જોવું ન તને ખબર તો છે, કીધું જ તું કે પૈસા મારા જોવું.
બાલા, હું હોજે
ગમે તે કર, મને કલાકમાં મારા પૈસા જોવું. હું પૈસાનો ધણી. તું તારા જે વેચવું હોય વેચી માર તું તાર.
સારું બાલા, હોજે પકડાઈ દઉં હું હોજે.
હા કે ટોટિયા બોટિયા હરી જવું પછી કેતો ના. શું જો લ્યા? ઓય બાને કર
હા હા બાલાભાઈ,
બાલાભાઈ તેલ લેવા જા, પૈસા લાવીને તું મગજની મેથી માર્યા માણ લેવા આવતા ચૌ આમ થઈ ગયું તું શું છું બુનશું આમ.
પૈસા એ તો પૈસા તો આમાં હોભળો કે ખાલી આજનો દાડો ખાલી ખમી ખો.
આજનો દાડો ખમી ખાવાનો, આજનો દાડો ખમી ખાવાનો. ખબર તો છે તારો ભા આમ જુદો કઈ ના હમણાં હાથ પગ હોભળ. આમ હું કોઈ નવરો નહીં, આખો દાડો ગાડીઓનો ડીઝલ બાળી બાળી આ બાર. એક તો રીસ એવી જગ્યાએ તે ગાડી માર કેટલા મેલી હેડી નાખવું પડ્યું. મને શરમ આવે છે જોતો ભીખ માગવાની. આમ જોતો મારા પૈસા મારા ભીખ માગવાની ગમે તે થાય. હોભળ, મારા પૈસા જોવું આજના આજ. જો હજુ પેલા શંભુલાની ઉઘરાણી જવું છે, જો ના લે તો ભમાઈ નાખવું. હવે પૈસા મારા ઘેર આવીને સુખ શાંતિ પકડી જઈએ, આ કહી દીધું.
બોલ્યા લાફો મેલી ગયો ને પછલા ને તો હોર વ્યાજ સાથે તને આલું. હા ખા. બાલાભાઈ, એ બાલાભાઈ આવો. શું જ્યાં તમારે ઘેરથી બોલાવો યો ને.
હેરાન મોય વાપરી લે, આ પૈસા લો હેડ, ફટાફટ નોટો ગણી લે.
લાવડો.
જો સટ સટ ના જવું પડ્યું. હું નહીં કહેતો કે ભાઈ જવાના કશું કોઈ ભાઈએ પૈસા લેવા આવતું નહીં અત્યારે.
તમારો ખૂબ ખૂબ આભાર કે મને તમે સમય સંજોગ જોઈ અને મને પૈસા આલ્યા અને મારું કોમ હતું એ થઈ ગયું મારું, અને ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. તો હું હે ને તમને વ્યાજ સાથે પૈસા આલવા આવ્યો. લ્યો, આ તમારું વ્યાજ અને તમારી મૂડી આપણે ગણી લ્યો.
બોલ બરોબર, ગણ લે ગણ લે ગણ લે.
કમ્પ્લીટ વ્યાજ સાથે તમને હું પૈસા આલવા આવ્યો. કોઈ ખોમી રહે તો કહેજો.
બે દોઢ ગણે
બે દોન ના ગવાનો, એક વાર ઓમ ઓમ ફેરવા એટલે પતી ગયું.
મગજ ફજી ગયું સખું.
આ પૈસાનો એક જ નિયમ છે, કોઈના પાસેથી લીધું હોય એને કમ્પ્લીટ પાછું આલી દઉં.
વ્યાજ
ટાઈમ
ના વ્યવહાર ચોખ્ખો,
અંગાત, વ્યાજ અંગાત
વ્યાજ હંગાતી ટાઈમો ટાઈમ હું આપી દઉં.
વ્યવહાર ચોખ્ખો ભાઈ, વ્યવહાર ચોખ્ખો.
જો આ તો વ્યવહાર આપણો ચુક્ત થઈ ગયો, પૈસાનો તો વ્યવહાર આપણો ચુક્ત થઈ ગયો, પણ તમે જે મને આલ્યું એ તો મારે તમને પાછું આલવું પડશે કે?
થઈ ગયું.
મેં શું બીજું કશું આલ્યું તમારે?
શું હાલ્યું તું?
કશું નહીં આલ્યું.
આ આલ્યું તું, આ આલ્યું તું, આ તો ખાલી મૂડી આલી અને વ્યાજ હજી તો બાકી છે. અને વ્યાજે મારા ઓન તાત્કાલિક આલવું પડશે, કારણ કે હું ગણીને વ્યાજ તમને આલ્યું છે, એટલે વ્યાજે હું તાત્કાલિક આલી, તાત્કાલિક આલી.
હા
ઊભો થજો. પણ એમાં મારવાનું શું આવે છે?
તો એને ખબર નહીં પડતી? લાફા મેલી જાય મને ઘેર આવીને.
એ તો કોઈ પૈસા વ્યાજ બ્યાજ ના આવે તો મારે ખરી છે.
ત્યાં તારા વ્યાજે આલ્યું અને એની મૂડી આલી અને ચક્રવૃત્તિએ વ્યાજ આલ્યું.
હારું નેકળો હોય છે આજ પછી આવતા બાવતા નહીં. ઓય કર પૈસા પૈસા લેવાય. ઊભા થજો. દેખાય છે તમને કે નહીં દેખાતું? હું દેખાવ છું?
શું ઝીલી
ઓ આ રહી હું, આ રહી, આ રહી, આ રહી.
એવું કરે તારો ભાન તારા લીધા લાફા ખાવા કોઈને મારી હારી તે મોન.
તો મારા
આવો ધંધો હું ના પાડતો તો કે નહીં કરવો નહીં.
આ રહી હું, આ બાજુ, આ બાજુ.
તું ગમે તે બાજુ હોય આવજે, આ બાજુ લાફા મેલો હારી ને હમણાં બાળક આવ્યો તને મારી હરિયન, તારા લીધે મારા લાફા ખાવા પડે, લાફા ખાવા પડે.
પણ આ રહી.
ભાઈ, આજ સુધી નિહાલમાં કદી સાહેબની હોટી નહીં ખાધી આ હાથમાં. અને વસ્તી લાફા મેલ, લાફા મેલ.
તમારે આંખો જતી રે ખુ. હા, ઓમ ઓમ. હા, તો બે લાફા તો આંખો જતી રહેતા, બીજા બે લાફા માર્યા.
અલા હાથ હતા કે હાથી નથી યાર, એવી હાલી છે ને કોટપટ્ટોની. ડાઘ ખુલી ગયા ડાઘ.
હાય હાય,
ચાલ હારી બોલે સાબા કૂટી નાખું મજી.
પણ હું એમ બે લાફામાં આંખો જતી.
હા, સોટી પડાતી નહીં. લે લે, શું છે?
તો બોલવા દો.
ગલ્યો કરે નહીં જોજો તાને.
એ ગાલીઓ નહીં કરતી, પણ હું એમ કહું છું, આ બે લાફામાં તમારી આંખો જતી રહી, બીજા બે લાફા માર્યા તમે તો અધર.
ઓછો નહીં જઈ, કોણના પડદાય જતા રહ્યા, કશું સંભળાત નહીં.
હા હા, તો તમે તો માથે પડ્યા મારતો.
શું
અરે અરે.
આજ પછી એક રૂપિયો નહીં આલો કોઈ નહીં, વેજવો બેજવો કશું નહીં. હું લાફા હતા ભાઈ, સઠ્ઠી નું ધાવણ નીકળી જાય એવા તો લાફા હતા. અરે હા, લે થોડો આરામ કરું.